ગણેશ મહોત્સવની તાળામાર તૈયારીમાં વ્યસ્ત મૂર્તિકારો. ગણેશ મહોત્સવને ગણતરીના દિવસો બાકી હોય ત્યારે મૂર્તિની કલાકારી સાથે જોડાયેલા મૂર્તિકારો વ્યસ્ત જોવા મળી રહ્યા છે. જે રીતે લોકોમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિનો ક્રેઝ વધી રહ્યો છે, ત્યારે કરજણ ખાતે તૈયાર ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશજીની મૂર્તિ લાવીને એને વિવિધ પોશાકો સાથે, મંત્રમુગ્ધ આભૂષણો સાથે તૈયાર કરવામાં આવી રહ્યા છે. કરજણ ખાતે રહેતા એવા ઇજનેર યુવાન પોતે પોતાની કળાનો ઉપયોગ કરી તૈયાર મૂર્તિઓ માટીના ગણેશની લાવી શણગાર કરી રહ્યા છે. છેલ્લા કેટલાય વર્ષથી લોકો પર્યાવરણની ચિંતાને લઈ માટીના ગણેશજીની સ્થાપનાનો આગ્રહ રાખી રહ્યા છે, ત્યારે આ યુવાન પોતે તૈયાર માટીની મૂર્તિઓ લાવી ઓર્ડર મુજબ મૂર્તિને વિવિધ પોશાક ઘરેણાથી શણગારી રહ્યા છે. જે મૂર્તિઓને જોતા જાણે મૂર્તિ હમણાં જ બોલી ઉઠશે એવી રીતના મંત્રમુગ્ધ શણગાર તૈયાર કરી પોતાની કળાનું પ્રદર્શન કરી રહ્યા છે. મહોત્સવ નજીક આવી રહ્યો છે, આપ જ્યાં તાળામાં તૈયારીઓ કરો છો અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ, વિચાર કેવી રીતે આવે?
વિચાર જેવું કે હું નાનપણથી જ મને ગણપતિમાં ઘણો ઇન્ટરેસ્ટ હતો અને શ્રદ્ધા બી હતી ગણપતિ બાપ્પા પર આપણાને. તો નાનપણથી અમે ખુદ પ્રજાપતિ છું, તો અમારા આજુબાજુમાં માટીનું કામ ચાલતું જ હોય હોતું હતું, તો ત્યાંથી માટી લાવીને મેં જાતે બનાવતો હતો પહેલાં. પછી ધીરે ધીરે મોટો થયો મેં અને બધું જોયું મેં તો કે પીઓપીની મૂર્તિઓ ઘણી બધી આવે છે અને જેવું કે વિસર્જન કરે છે ત્યારે એ મૂર્તિ એવી ને એવી જ રહે છે, ઓગળતી નથી. તો મોસ્ટલી આપણા ઇન્ડિયામાં માટીનો કોન્સેપ્ટ ચાલુ થઈ ગયો હતો, તો એ જોઈને મને ઈચ્છા થઈ કે મેં પણ આ સ્ટાર્ટ કરું માટીના ગણપતિ. તો એક વર્ષ તો હું જાતે બનાવતો હતો અને જાતે સેલિંગ કર્યું. ત્યારબાદ વિચાર થયો કે રેડીમેડ લાવું, તો હું રેડીમેડ મૂર્તિ લાવ્યો અને ડેકોરેશનનું કામ અત્યારે કરું છું મેં. અને ઘણી બધી એવી મૂર્તિ છે કે મારે ખાલી ફોટો મૂકું વોટ્સઅપ પર કે ઇન્સ્ટાગ્રામ પર, તેમાં જ મારે બુક થઈ જતી હોય છે. તો સારું છે આ વર્ષે.
જાતે ડેકોરેશન કરો છો, ક્યાંથી શીખ્યા?
જાતે એકચ્યુઅલી હું તો એન્જિનિયરિંગ કરેલું છે, ત્યારબાદ હું ખુદ આર્ટિસ્ટનું કામ કરું છું અત્યારે. સ્કલ્પચર, પેઇન્ટિંગ, પોર્ટ્રેટ, ઘણા બધા એવા આર્ટી આર્ટિસ્ટના લગતા કામ કરું છું મેં, જેવું કે ઇન્ટિરિયર ડિઝાઇનરનું કામ હોય કે આર્કિટેક્ટનું કામ, એવા કામ કરું.
કરજણમાં કેવી રીતે વિચાર આવ્યો આપ?
કરજણમાં કોઈ માટીનું મૂર્તિ લાવતું નહોતું અને લાવતું હતું તો કોઈ ફિનિશિંગ નહીં મળે, કોઈ બી એમ લાગે ના કે આપણે માટીની ગણપતિ બેસાડ્યા છે. જેવું કે મેં ડેકોરેશન કર્યા બાદ તમે જોઈ શકો છો કે ભગવાન બોલી ઉઠે એ ટાઈપનું હું ડેકોરેશન કરું છું.
શું નામ તમારું?
રાહુલ પ્રજાપતિ.